હું આ હોટલનો માલિક છું. રાધેશ્યામ ઉત્તર પ્રદેશના એક મોટા ઔદ્યોગિક શહેરમાં સરકારી મિલમાં નોકરી કરે છે. મારી ઉંમર વધારે નથી અને હજુ મારા લગ્ન પણ નથી થયા. ઓફિસની બાજુમાં જ એક રૂમ ભાડે લીધો છે અને તેની નજીકમાં એક સાધારણ હોટલમાં ભોજન કરું છું. ખાસ વાત એ હતી કે હોટલના માલિકના બે પુત્ર તે જ મિલમાં કામ કરતા હતા જેમાં હું નોકરી કરતો હતો. આના કારણે જ હું તે હોટલનો એક વિશેષ ગ્રાહક બની ગયો હતો. ટેબલ મારા આવતા પહેલાં જ ખૂબ સારી રીતે સાફ થઈ જતું હતું. તહેવારોમાં જ્યારે પણ પકવાન બનાવવામાં આવતા ત્યારે તેમાં મારી ઈચ્છા જરૂર પૂછવામાં આવતી હતી. દરરોજ મને ભાવતા જ શાક બનતા હતા. મારી થાળીમાં વધારે દહીં પીરસવામાં આવતું. તે હોટલનો માલિક ગંગાધર એક 55 વર્ષનો વૃદ્ધ પરંતુ મજબૂત વ્યક્તિ હતો. પોતાની જવાનીમાં અખાડો ચલાવતો હતો. મારા ખાવા પીવાની આદતોથી તે ખૂબ પરિચિત થઈ ગયો હતો. મારા માટે કહ્યા વગર કડક ચા બનતી. સાંજે 4 વાગે મારા ઓર્ડર પર ઓફિસમાં તેનો માણસ ચા આપી જતો. રાત્રે જમ્યા પછી તેનો નોકર મારા માટે પાન લઈને આવતો અને તેમાં મૈનપુરી તમાકુ નાખીને મને આપતો. દિવસો બહુ શાંતિથી અને આરામથી પસાર થતા હતા. એક દિવસ મારી બીજા શહેરમાં બદલી થઈ ગઈ અને ત્યારબાદ હું ફરીથી જૂના શહેરમાં પાછો જઈ ના શક્યો. લગભગ 20 વર્ષ સુધી હું પાછો ના ફરી શક્યો અને હું ધીમે ધીમે તે જિંદગીને ભૂલી જવા લાગ્યો. એક વખત વચમાં સમાચાર મળ્યા કે હોટલના માલિક ગંગાધરનું અવસાન થઈ ગયું છે. આ ઘટના કદાચ મારું તે શહેર છોડ્યાના એક વર્ષ પછી ઘટી હતી. અચાનક 20 વર્ષ પછી મારે કામથી પેલા શહેરમાં જૂની ઓફિસમાં એક દિવસ માટે જવું પડ્યું. ત્યાં જઈને જોયું કે શહેરની તે વસ્તી બહુ જ બદલાઈ ગઈ છે. હવે 6-7 હોટલો અને પાનની પણ ઘણી દુકાનો ખુલી છે. મેં ગંગાધરની હોટલ વિશે પૂછ્યું તો મને એક શાનદાર હોટલમાં લઈ જવામાં આવ્યો. હોટલ એકદમ બદલાઈ ગઈ હતી. ત્યાં નવા ઢંગનું ફર્નિચર હાજર હતું અને ખૂણામાં એક રેડિયો ચાલુ હતો. હું એક ટેબલ પાસે જઈને બેઠો. હું કાંઈ ઓર્ડર કરું તે પહેલાં જ મારા ટેબલ પર 8-9 વર્ષનો એક છોકરો કડક ચા મૂકીને જતો રહ્યો. મને એ જાણીને થોડું આશ્ચર્ય થયું કે છેવટે આ છોકરો મને પૂછ્યા વગર મારા માટે કડક ચા જ કેમ મૂકી ગયો? રાતના જમવાના સમયે પેલા છોકરાએ ઓર્ડર લીધા વગર જ મારી પસંદના શાકની સાથે મારી થાળી પીરસી દીધી. મેં જોયું કે બીજા ગ્રાહકોની થાળી કરતાં મારી થાળીમાં દહીં વધારે જ આપેલું હતું અને ત્યાં રસોડામાં ટમેટાનું શાક હોવા છતાં મને ના આપ્યું. હકીકતમાં મને ટમેટાનું શાક શરૂઆતથી જ ભાવતું ન હતું. આજથી 20 વર્ષ પહેલાં મેં ગંગાધરને કહી રાખ્યું હતું કે મને ક્યારેય ટમેટાનું શાક આપવું નહીં. પરંતુ તેનું અવસાન પામે તો કેટલાય વર્ષો વીતી ગયા હતા અને અત્યારે મને કોઈ ઓળખતું જ નથી, તો પછી આ છોકરાને મને ટમેટાનું શાક કેમ ન આપ્યું? આથી મેં પેલા છોકરાને પૂછ્યું કે તે મને ટમેટાનું શાક કેમ ના આપ્યું? તમને નથી ભાવતું ને એટલે? મેં પછી કહ્યું, તને કેવી રીતે ખબર? મને તો કોઈ નથી ઓળખતું અને તને પણ પહેલીવાર મળ્યો છું, તો તને કેવી રીતે જાણ થઈ મને ટમેટાં પસંદ નથી?
તું તો 8-10 વર્ષનો છે, તું 20 વર્ષ પહેલાંની વાત કેવી રીતે જાણે છે? હા, પરંતુ હું ત્યારે પણ આ જ હોટલમાં હતો. હા, ત્યારે હું આટલો નાનો ન હતો. જવાબ સાંભળીને મને આંચકો લાગ્યો. મારી જિજ્ઞાસા વધી ગઈ. આથી મેં ફરીથી પૂછ્યું, તારું નામ? લોકો મને બાલમુકુંદ કહે છે અને સમજે છે કે હું અહીંયા નોકરી કરું છું, પરંતુ મારું નામ ગંગાધર છે અને હું આ હોટલનો માલિક છું. આ સાંભળી મને ચક્કર આવવા લાગ્યા. મારા હાથપગ ધ્રૂજવા લાગ્યા. જલ્દી જલ્દી હાથ ધોઈ હું ઓફિસે જતો રહ્યો. મારા સૂવા માટે ઓફિસમાં એક રૂમમાં વ્યવસ્થા કરવામાં આવી હતી. વહેલી સવારે ટ્રેન પકડવાની હતી. સ્ટેશન પહોંચતા જ મને આંચકો લાગ્યો, કારણ કે બાલમુકુંદ ત્યાં હાજર હતો. મેં બહુ જ થોડી વાતો કરી. થોડીવારમાં ટ્રેન આવી ગઈ. ટ્રેન ચાલવા લાગી તો તેની આંખોમાં આંસુ હતા. તે બોલ્યો, અચ્છા, જલ્દી મળીશું. મેં મારા દોસ્તને કીધું, કદાચ ગંગાધર ફરીથી પેદા થઈ ગયો છે. તું પેલા છોકરા ઉપર નજર રાખજે અને મને તેના વિશે જણાવતો રહેજે અને હું જતો રહ્યો. ત્યાંથી પાછા ફર્યા બાદ મારી આંખોમાંથી બાલમુકુંદનો માસૂમ ચહેરો અને ગંગાધરની યાદો જતી નહોતી. કેટલાક સમય પછી આ ઘટના ભૂલી ગયો. મારી પત્ની ગર્ભવતી હતી. મેં તેને હોસ્પિટલમાં દાખલ કરાવી. મારે રોજ હોસ્પિટલ જવું પડતું. એક દિવસ સાંજે હોસ્પિટલથી ઘરે પાછા ફરતા મારા દરવાજે એક કવર પડ્યું હતું. ખોલીને વાંચ્યું તો તે પત્રમાં પેલા બાલમુકુંદના અવસાનના સમાચાર હતા. તે લગભગ એક વર્ષ પહેલાં અવસાન પામ્યો હતો. થોડાક જ દિવસ પછી હું એક પુત્રનો પિતા બન્યો. ઘરમાં ખુશીઓ આવી અને જિંદગી અંતહીન પ્રપંચોની સાથે ચાલવા લાગી. 5 વર્ષ કોઈ મહત્વપૂર્ણ ઘટના બની નહીં. હું ધીમે ધીમે બાલમુકુંદ અને ગંગાધરને ભૂલવા લાગ્યો. પરંતુ ક્યારેક ક્યારેક બાલમુકુંદનો ચહેરો મારી સામે અચાનક આવી જતો ત્યારે મને મહેસૂસ થતું કે જાણે મારા શરીરમાં કોઈએ લાત મારી દીધી. મારો પુત્ર મોહન 5 વર્ષનો હતો. એક દિવસ મારી પત્નીએ તેને પૂછ્યું, બેટા, તું ડૉક્ટર બનીશ? પુત્રએ જવાબ આપ્યો, ના. તો તું વકીલ બનીશ? તેણે ફરીથી ના કહી. તો શું બનીશ? હું હોટલ ચલાવીશ, મા. તે સમયે હું કંઈક લખી રહ્યો હતો. જવાબ સાંભળતા જ મારી પેન મારા હાથમાંથી પડી ગઈ. પરંતુ મેં તરત જ મારી જાતને સંભાળી લીધી. હું મનોમન ભગવાન પ્રાર્થના કરવા લાગ્યો. કેટલાક દિવસ પછી એક દિવસ સાંજે ઓફિસથી આવ્યા બાદ જમવા બેઠો. મેં જોયું કે પત્નીએ ટમેટાનું શાક બનાવ્યું હતું. મારો મૂડ ખરાબ થઈ ગયો, પરંતુ ત્યાં જ શાક જોઈને નજીક બેઠેલા મારા પુત્રએ બૂમ પાડી, બાબુજી ટમેટાનું શાક ખાતા નથી, તેને ભાવતું નથી.